પેવર બ્લોક બ્લોકની કામગીરી કરવામાં આવી હતી આજ રોજ આ પેવર બ્લોક માર્ગનું લુકાર્પણ કરવામાં આવ્યું હતું કનસાઇન નેરોલેક કંપનીના પ્રોડક્શન ઓફિસર મીટ ભાલોડિયા કેટન ગડવાના તેમજ રઘુવીર રણાના હસ્તે રિબિન કાપી નવ નિર્માણ પામેલ પેવર બ્લોક માર્ગને સ્થાનિકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો ગામના સરપંચ સહિતે સ્થાનિકોએ કંપની સંચાલકોનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો અત્રે નોંધનીય છે કે સાયખાની કન્સાઇ નેરોલેક પોઇન્ટ લિમિટેડ કંપની દ્વારા સમયાંતરેત

પ્રોડક્શન ઓફિસર કેટન ગઢવાના સહિત અરગામા ગામના સરપંચ અયુબભાઈ સહિત મોટી સંખ્યામાં સ્થાનિકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને કંપનીનો આ કામગીરી બદલ આભાર વ્યક્ત કર્યો હતો